ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને પ્રદેશ કારોબારી સભ્ય મારુતિસિંહ અટોદરિયાએ ગૌપૂજન સાથે જન્મદિવસ ઉજવ્યો. ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને પ્રદેશ કારોબારી સભ્ય મારુતિસિંહ અટોદરિયાએ તેમનો 28મો જન્મદિવસ સેવા એ જ સમર્પણની વિચારધારા મુજબ વિવિધ કાર્યક્રમો થકી જન્મદિવસ ઉજવ્યો. જન્મદિવસની શરૂઆત ભરૂચના પાંજરાપોળ ખાતે ગૌપૂજનથી કરી હતી. ધર્મપત્ની અને પરિવાર સાથે ગાય માતાનું પૂજન અર્ચન કરી ગૌ માતાને ઘાસ ચારો ખવડાવ્યો હતો. પાંજરાપોળ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ધર્મેશ મિસ્ત્રી, હેમેન્દ્ર પ્રજાપતિ, નિશાંત મોદી, બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ચિરાગ ભટ્ટ સહિતના ભાજપના આગેવાનો, નગરસેવકો અને શુભચિંતકોની ઉપસ્થિતિ વચ્ચે કેક કાપી હતી. સાથે જ તેઓના પુત્ર અને પુત્રવધુની પહેલી લગ્ન વર્ષગાંઠની પણ ઉજવણી કરવામાં આવી હતી.
છેલ્લા 2007થી દર વર્ષે જન્મદિવસની ઉજવણી મિત્રો મંડળ સહિત અમે પાંજરાપોળમાં કરતા આવ્યા છે. એના ભાગરૂપે આજે પણ પાંજરાપોળ ખાતે ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી તેમજ સૌ આગેવાનો, પરિવારજનો સાથે આજે પાંજરાપોળમાં અમે આ જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે.